Paresh Goswami દ્વારા junagadhમાં એક વિરોધ કરવામાં આવ્યો, ત્યારબાદ ખેડૂતોની માંગને લઈ અને અવાજ ઉઠાવવામાં આવ્યો અને વાત કરવામાં આવી કે હવે કોઈ જવાબ નથી આપવામાં આવ્યો એટલે ગાંધીનગરમાં વિરોધ કરાશે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે પરેશ ગોસ્વામીનું એક એવું નિવેદન સામે આવ્યું છે કે જે આપણને હવે ક્યાંક ને ક્યાંક પરેશ ગોસ્વામીના આ તમામ મુદ્દાઓને લઈ અને વિચારવા મજબૂર કરે છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Paresh Goswami દ્વારા junagadhમાં ત્રણ વાતને લઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. એમાં એક માંગણી એવી હતી કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. બીજી માંગણી એવી હતી કે મગફળીની ટેકાના ભાવે ખરીદી જાહેર કરવામાં આવી હતી એમાં વધારો કરવામાં આવે, અને એક ત્રીજી માંગ હતી કે ખેડૂતોનું વળતર જે છે એ યોગ્ય નથી. હવે આ તમામ બાબતને લઈ અને પરેશ ગોસ્વામીનું ફરી એકવાર નિવેદન સામે આવ્યું છે. હવે પરેશ ગોસ્વામી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મગફળીની ટેકાના ભાવે જે વાત કરવામાં આવી હતી એ ટેકાના ભાવે ખરીદીમાં જે મગફળી રિજેક્ટ થઈ રહી છે એ મગફળીને પણ ખરીદી લેવામાં આવે એવી વાત કરવામાં આવી. બીજી વળતરને લઈ અને કહેવામાં આવ્યું કે હાલ ખેડૂતોના ખાતામાં હવે આ વળતરના પૈસા પહોંચી રહ્યા છે, વળતર સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ તમામ બાબતને લઈ અને પરેશ ગોસ્વામી દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
સૌપ્રથમ તો આપને જણાવી દઉં કે અત્યારે ટેકાના ભાવે જે ખરીદી થઈ રહી છે, ખરીદીની અંદર પણ અમુક જગ્યાએ કદાચ અમુક થોડુંક પ્લસ માઇનસની અંદર મગફળી રિજેક્ટ થઈ રહી છે, જે ન થવી જોઈએ. જેના માટે પણ અમે સરકારશ્રીને અપીલ કરી રહ્યા છે કે પોઝિટિવ વલણ અપનાવી અને જે થોડુંક રિજેક્ટનો ક્રાઇટેરિયા છે એને ઘટાડવામાં આવે અને ખેડૂતોની પૂરેપૂરી મગફળી છે એ ખરીદી લેવામાં આવે. બીજા નંબરની અંદર જે વળતરની વાત છે, તો આમ જોવા જઈએ તો આપ બધા મિત્રો જાણો છો એમ કે જેવી રીતે સરકારે જાહેર કરેલું છે કે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ, આ પેકેજમાંથી શું તો કે 2 હેક્ટરની મર્યાદામાં 1 હેક્ટરે 22,000 રૂપિયા, તો 2 હેક્ટરે 44,000 રૂપિયા છે ખેડૂતને મળવાપાત્ર થાય છે. હવે આની જે ફોર્મ ભરવાની પ્રક્રિયા સમગ્ર ચાલુ હતી, જેની અંદર ફોર્મ ભરતા હતા ત્યારે એ સમય દરમિયાન આપણે સર્વર પણ ડાઉન ચાલી રહ્યા હતા. એ સર્વર ડાઉન ચાલી રહ્યા હતા જેને કારણે ઘણા બધા ખેડૂત છે એ ફોર્મ ભરવાથી ક્યાંય ને ક્યાંય વંચિત રહ્યા હશે. પણ એની અંદર પણ આમ તો છેલ્લા 2 દિવસ પહેલાં સરકારે એની જે સમય મર્યાદા છે એ વધારી છે, એટલે આજે 1 ડિસેમ્બર છે, પણ ખાસ કરીને સમય મર્યાદા છે એ વધારીને 5 ડિસેમ્બર સુધી કરવામાં આવી છે. તો જે મિત્રોને અત્યારે પાક જે નુકસાનીનું વળતરનું ફોર્મ ભરવાનું બાકી હોય એ 5 ડિસેમ્બર સુધીમાં અચૂક ફોર્મ ભરી દેવું અને આ જે વળતરનો લાભ છે એ દરેક ખેડૂતોએ લેવો. હવે આની અંદર આમ જોવા જઈએ તો 2-3 વસ્તુનો ગૂંચવાડો પણ હતો. ઘણા બધા મિત્રોને ક્યાંય ને ક્યાંય શંકા કુશંકા હતી, પણ સારા સમાચાર અને પોઝિટિવ વાત એ છે કે ખેડૂતોને જે મિત્રોએ ટેકાના ભાવે જે મગફળી વેચાણ કર્યું હશે એને પણ આ વળતરનો લાભ છે એ મળવાનો છે. ઘણા બધા મિત્રોને એવો સવાલ હતો કે જે ટેકાના ભાવે કદાચ મગફળીનું વેચાણ કરશે તો એને પાક નુકસાનીનું વળતર છે એ નહીં મળે. પણ અત્યારે આપણે જોવા જઈએ તો જેવી રીતે છેલ્લા 4 દિવસથી ઘણા બધા ખેડૂતના એકાઉન્ટમાં એ વળતરના રૂપની જે રકમ છે આવવાનું ચાલુ થઈ ગયું છે. જેવી રીતે જોવા જઈએ તો જે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થઈ હતી તો એની અંદર છેલ્લા 3-4 દિવસથી જે ખેડૂતોના રકમ જે જમા થવાનું ચાલુ થયું છે, મેં અનેક અધિકારીઓનો પણ સંપર્ક કર્યો છે. એમાં મને જ એવું જાણવા મળ્યું છે કે જે લોકોએ ટેકાના ભાવે મગફળીનું વેચાણ કર્યું છે એના એકાઉન્ટમાં પણ આ વળતરની રકમ છે આવી છે. એટલે બંને તરફી લાભ અત્યારે મળી રહ્યો છે. એટલે જેને ઓલરેડી પલળ્યું નથી અને માવઠામાં પલળ્યા વગર પણ જેને વહેલું સચવાઈ ગયું હતું એના માટે તો આ ખૂબ સારો એવો બેનિફિટ ગણાય કે પોતાની મગફળી પણ કોરી નીકળી ગઈ છે, એને ટેકાના ભાવે વેચાણ પણ થઈ ગયું છે અને ઉપરથી વળતર પણ મળી રહ્યું છે. એટલે એ એક બાબતે સારું પણ છે. પણ જેનું પલળ્યું છે એને ખાલી આ વળતર ને વળતરની રકમમાં પણ આ રકમ નાની છે, એટલે એના માટે ખૂબ નુકસાનીની બાબત પણ છે. સાથે સાથે ચારો પણ પલળી ગયેલો છે, એટલે એ પણ નુકસાની છે. પણ મહત્વની વાત એ પણ છે કે અહીંયા આપણું સૂચન એક એ પણ છે કે જેવી રીતે જોવા જઈએ તો ઘણા ખેડૂતને બે ખાતા હોય, ભલે જમીન છે એ 2 હેક્ટર કરતાં ઓછી હોય. દાખલા તરીકે ઘણા ખેડૂત એવા છે કે જેની પાસે 10 વીઘા જમીન છે, એટલે 2 હેક્ટર કરતાં ઓછી છે, છતાં પણ એ 10 વીઘા જમીનની અંદર બે અલગ અલગ ખાતા હોય છે. ત્યારે જ્યારે પણ આ વળતર આપવાની વાત હોય ત્યારે કોઈ પણ એક ખાતાની અંદર મળે છે. મોટા ભાગે એવું બનતું હોય કે જે ખેડૂતને કોઈ જગ્યાએ એક 6 વીઘાનું કટકું છે, એક જગ્યાએ 4 વીઘાનું કટકું, ટોટલ 10 વીઘા છે, તો ખેડૂત સ્વાભાવિક રીતે મોટી જમીન હોય, 6 વીઘા હોય, એના માટે ફોર્મ ભરેલું હોય તો એ એક જ ખાતામાં 6 વીઘાનું વળતર મળે છે, 4 વીઘાના વળતરથી વંચિત રહે છે. ત્યારે આપણે આવનારા સમયમાં આવું ન થાય એના માટે પણ સરકારશ્રીને વિનંતી કરી રહ્યા છે કે જેટલી જમીન હોય, કદાચ બે ખાતા હોય તો બંને ખાતાની અંદર મળવી જોઈએ. ખેડૂત તો એક જ છે, પણ 2 હેક્ટર કરતાં એની ઓછી જમીન હોય, બે અલગ અલગ ખાતા હોય તો પણ એની અંદર એનો લાભ મળવો જોઈએ, તો જ ખેડૂત સાથે આ ન્યાય થઈ શકે. અને આવનારા સમયમાં સરકાર પોઝિટિવ વલણ અપનાવી અને આ કરી દે તો પણ ખેડૂતને બેનિફિટ મળી શકે છે. પણ ખાસ મહત્વની અને મેન જે આપણે મુદ્દો હતો એની અંદર સારા સમાચાર એ છે કે જે મિત્રોએ ટેકાના ભાવે મગફળીનું વેચાણ કર્યું છે એના ખાતામાં પણ અત્યારે પાક નુકસાનીનું વળતર જમા થવાનું ચાલુ થઈ ગયું છે. એટલે એ મુદ્દો છે આપણા માટે ખૂબ અગત્યનો હતો. ઘણા બધા મિત્રો એવા છે કે હજુ પાછળથી ફોર્મ ભરાયા છે, વેરિફિકેશન બાકી હશે, એ મિત્રોના ખાતામાં પણ હવે ધીમે ધીમે આ જે વળતરની રકમ છે એ જમા થવાનું ચાલુ થઈ જશે અને ટૂંક સમયની અંદર બધા જ ખેડૂતના એકાઉન્ટમાં આ પાક નુકસાનીનું વળતર છે એ જમા થઈ જશે આવું અત્યારે લાગી રહ્યું છે. છેલ્લા 4 દિવસની અંદર અનેક ખેડૂતના ખાતામાં આ રકમ જમા પણ થઈ છે. એટલે આ રકમ જે સમયસર જમા થવાનું ચાલુ થયું છે, જેને કારણે અત્યારે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય, અન્ય કોઈ બાબતમાં જરૂર હોય, એ બાબતમાં પણ આ રકમ છે એ ખેડૂતોને ઉપયોગી થઈ શકશે. એટલે જે ખેડૂતોને અત્યારે હજી ફોર્મ ભરવાનું બાકી હોય તો ફરીથી આપને કહું છું કે 5 ડિસેમ્બર સુધીમાં તમામ ખેડૂત છે એ ફોર્મ ભરજો અને આ સરકારી યોજનાનો લાભ છે એ આપણે બધા લેજો.
હાલ પરેશ ગોસ્વામી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં હવે જે છે એમને ગાંધીનગર કૃષિ મંત્રી દ્વારા અને સરકાર દ્વારા, તંત્ર દ્વારા બોલાવવામાં આવ્યા છે. આ તમામ મુદ્દાઓને લઈને ચર્ચા થશે. આગામી સમયમાં જોવાનું રહેશે કે શું ચર્ચા થાય છે અને શું નિર્ણય લેવામાં આવે છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.